આજે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત એક મેગા કેમ્પનું આયોજન પીએચસી બાપુપુરા ખાતે કરવામાં આવેલ હતું, જેમાં ગામના લોકો, આજુબાજુના ગામના લોકો, શાળાના બાળકો તથા એડોલેસન્ટ બાળકો અને સગર્ભા માતાઓ જેવા તથા આપણા આશા બહેનોની પણ પૂરી સારવાર કરીને તેમને જોઈતી સારવાર આપવામાં આવી છે. આજના કેમ્પનો લગભગથી 350થી 400 લોકોએ લાભ ઉઠાવ્યો છે અને તેમણે સ્ત્રીરોગ નિષ્ણાત, બાળકોના ડૉક્ટર, આયુર્વેદ ડૉક્ટર એ બધાએ પોતપોતાની સેવાઓ પૂરી પાડી છે.
જય હિન્દ, જય ભારત. ભારત સરકારના યશસ્વી પ્રધાનમંત્રી અને યશસ્વી ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે બાપુપુરા ગામને એક પીએચસી સેન્ટર આપ્યું છે અને ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સાહેબનો પણ હું આભાર માનું છું. મારા ગામમાં એક પીએચસી સેન્ટર આપ્યું છે એટલે મારા ગામના આજુબાજુના બાપુપુરા, ધમેડા, સોલૈયા, ફતેપુરાના ગરીબ વર્ગના લોકો જે છે એ લોકોને સારવાર પણ સારી મળી રહેશે અને મારા ગામના બાળકોને, આજુબાજુના પણ બાળકોને મારા ગામના પીએચસી સેન્ટર ઉપર સારી એવી સારવાર મળે છે. અને ઘણા લોકો કે જે ગરીબ વર્ગના છે અને એમની પાસે પૈસાની કોઈ વ્યવસ્થા નથી હોતી, બહાર જવાની કોઈ વ્યવસ્થા નથી હોતી, ભાડાની વ્યવસ્થા નથી હોતી, તો આ પીએચસી સેન્ટર જે માનનીય અમિતભાઈ શાહ સાહેબે અમને બાપુપુરામાં આપ્યું છે એનો ઘણો બધો ઉપયોગ થાય છે. અને જે પીએચસી સેન્ટરના ડૉક્ટરશ્રીઓ છે, આમનો સ્ટાફ છે આરોગ્ય ખાતાનો, એ પણ સારી સારવાર આપે છે, સારી દવા આપે છે અને દરેક વ્યક્તિને એક સરખા રાખી અને દરેક જ્ઞાતિના અઢારે અઢાર આલમના વ્યક્તિઓને સારી એવી સારવાર આપે છે. એટલે હું ભારત સરકારનો અને ગુજરાત સરકારનો દિલથી, હૃદયથી બાપુપુરા ગામ વતીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તાલુકાના ધારાસભ્ય શ્રી જે.એસ. પટેલ સાહેબનો પણ આમાં ઘણો બધો લોકફાળો છે. સંસદ સભ્ય હરિભાઈ પટેલ સાહેબનો પણ ઘણો લોકફાળો છે. અને મારા ગામમાં પીએચસી સેન્ટર જે બન્યું છે તો ખૂબ ગરીબ વર્ગના લોકોને મોટો ફાયદો થાય છે. એ બદલ હું બંને સરકારોનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.